નમસ્કાર, Crime Division Newsમાં આપનું સ્વાગત છે.
પાળિયાદ પૂજ્ય શ્રી વિસામણબાપુની જગ્યામાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની ગુજરાત પ્રદેશની કાર્ય સમિતિની બેઠક યોજાઈ. તારીખ 23 ડિસેમ્બર 2023થી 25 ડિસેમ્બર 2023ના રોજ પાળિયાદ પૂજ્ય શ્રી વિસામણબાપુની જગ્યામાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની ગુજરાત પ્રદેશની કાર્ય સમિતિની બેઠક યોજવામાં આવી. આ બેઠકનું દીપ પ્રાગટ્ય જગ્યાના મહંત શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર નિર્મળાબાના હસ્તે કરવામાં આવ્યું અને આ બેઠકમાં પૂજ્ય ભૈલુ બાપુની પ્રેરક ઉપસ્થિતિ રહી. તેમજ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ડોક્ટર લક્ષ્મણભાઈ ભૂતળિયા, મંત્રી સમર્થભાઈ ભટ્ટ, સંગઠન મંત્રી હિમાલયસિંહ ઝાલા, ઉત્તર પશ્ચિમ ક્ષેત્રીય સંગઠન મંત્રી અશ્વિનીજી શર્મા તેમજ વિશેષ આમંત્રિત સદસ્ય ડોક્ટર છગનભાઈ પટેલ આ બેઠકમાં ઉપસ્થિત રહી યોગ્ય માર્ગદર્શન પૂરું પાડ્યું અને ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાના એબીવીપી વિદ્યાર્થી કાર્યકર્તાઓ ખૂબ જ રાજીપો વ્યક્ત કર્યો અને જગ્યાની વ્યવસ્થા, ચોખ્ખાઈ જોઈને ખૂબ જ પ્રભાવિત થયા હતા.